ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અત્યારે રાંધવા ગયા કંસાર અને થઈ ગઈ થૂલી જેવી થઈ છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસમાંથી નેતાઓને તો લઈ લીધા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પોતાના જ નેતાઓ હવે પોતાની જ પાર્ટીથી ક્યાંક નારાજ ચાલતા હોય તેવું લાગી રહ્યું છે. આજે વાત કરીશું Deesa APMCની, કારણ કે અહીંયા આગળ કોંગ્રેસમાંથી Gova Rabari આવ્યા છે અને ગોવા રબારીના આવ્યા બાદ હવે તેમની વિરુદ્ધમાં આખો મોરચો મંડાઈ ગયો છે. શું છે આખી વિગતે વાત કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીથી સતત એવી ચર્ચા ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં કશું જ ઠીક નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પોતાના જ નેતાઓ પોતાની જ પાર્ટીના નેતાઓથી નારાજ ચાલી રહ્યા છે. અંદર અંદરના ઝઘડા પણ ઉડીને આંખે વળગી રહ્યા છે. તેવામાં હવે એક નવો ઝઘડો સામે આવ્યો છે, કારણ કે Banaskantha માં ગેનીબેન ઠાકોરની લોકસભામાં જીત બાદ સતત એવું કહેવાતું હતું કે જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેઓ શંકર ચૌધરીની વિરુદ્ધમાં પડેલા છે, પણ હવે એક નવું સામે આવ્યું છે અને તે છે Deesa APMCની અંદર ગોવા રબારીની વિરુદ્ધમાં આજે આખે આખા ડિરેક્ટરો સામે આવી ગયા અને તેમાં પરિસ્થિતિ એવી જોવા મળી કે 16 ડિરેક્ટર છે, જેમાં ચેરમેન તરીકે gova rabari છે. 15 ડિરેક્ટરો એટલે કે ગોવા રબારીને છોડીને બધા જ ડિરેક્ટરો આજે ગેરહાજર હતા. આ ગેરહાજરી તેમની ખૂબ જ સૂચક હતી, કારણ કે આજે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ હતી અને એ મિટિંગની અંદર ગોવા રબારીની અધ્યક્ષતામાં મિટિંગ થવાની હતી. 15એ 15 ડિરેક્ટર રજા ઉપર હતા કે પછી આવ્યા જ નહીં અને જાણી જોઈને ન આવ્યા, તેને લઈને ચર્ચા ખૂબ ચાલી રહી છે. અને એવું કહેવાય રહ્યું છે કે ગોવા રબારીનો દીકરો જે છે એ જે રીતે APMCનું વહીવટ ચલાવી રહ્યો છે તેનાથી ભારતીય જનતા પાર્ટીના જ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય નારાજ ચાલી રહ્યા છે. અને આ નારાજગી જે છે એ નારાજગી એટલી હદે છે કે તેમને તેમના જ જે ડિરેક્ટરો છે તે ડિરેક્ટરોને પોતાની સાઈડ કરી લીધા છે. પહેલા એ સાંભળી લઈએ કે અર્જણ ચૌધરી જે ત્યાંના ડિરેક્ટર છે તેમના દ્વારા શું કહેવાયું.
આજે માર્કેટ યાર્ડનું બોર્ડ હતું, બોર્ડ મિટિંગ હતી, એમાં તમામ સભ્યો ગેરહાજર રહેલ છે, કારણ કે મનસ્વી નિર્ણયને લીધે તમામ સભ્યો નારાજ હોઈ અને મિટિંગની બાયકોટ કરેલ છે.
સાફ છે કે અર્જન ચૌધરી અહીંયા કહી તો રહ્યા છે કે નારાજગી છે, પરંતુ આ નારાજગી કઈ વાતને લઈને છે તેનો ખુલાસો ક્યાંય તેમને દ્વારા નથી કરવામાં આવ્યો. સાફ છે કે ગોવા રબારી પહેલા કોંગ્રેસ પાર્ટીમાં હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને Deesa APMCના ચેરમેન બન્યા. સવાલ એ હતો, એ વખતે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી હતી, એટલે ગોવા રબારીનો કોઈએ વિરોધ પણ ન કર્યો. પરંતુ જેવી જ રીતે Banaskantha માં ગેનીબેન ઠાકોરની જીત થઈ, ક્યાંક શંકર ચૌધરી, જે ત્યાંના એક વર્ચસ્વવાળા ભારતીય જનતા પાર્ટીના નેતા કહેવાય છે, તેમનું વર્ચસ્વ થોડું ઘટ્યું પાર્ટીની અંદર, તરત જ આ વિરોધના વમળો જે છે તે શરૂ થઈ ગયા છે અને આ વિરોધના વમળો હવે ગોવા રબારીની વિરુદ્ધમાં શરૂ થયા છે. જોવાનું પણ દિલચસ્પ રહેશે કે Banaskanthaની રાજનીતિમાં શું થાય છે, કારણ કે ગોવા રબારીએ ભારતીય જનતા પાર્ટી જોઈન કરી લીધી, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ગોવા રબારીને હજી પણ સ્વીકારી નથી શક્યા. અને એવી પણ ચર્ચા છે કે તેમના દીકરા દ્વારા APMCના ચેકની અંદર અને ઘણી જ નાણાકીય ઉથલપાથલ કરવામાં આવી છે. ચર્ચા છે Banaskanthaની અંદર, કેટલું છે તેને નિર્ભય ન્યૂઝ સ્પષ્ટ નથી કરતું, પરંતુ હા, આ ચર્ચા ચોક્કસ ચાલી રહી છે અને ડિરેક્ટરોની અંદર આ ચર્ચા છે. એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે આવનારા દિવસોમાં Deesa APMCમાં ક્યાંક કોઈ નવાજૂની થશે, ગોવા રબારીને હટાવવામાં આવશે કે પછી ભારતીય જનતા પાર્ટી પોતાની આ સહકારિતાની રાજનીતિને સરખી કરી દેશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.